વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે ઓગણીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે વીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મહાત્મા વિદુરજી કહે છે કે કેવા સેવકનો ત્યાગ ન કરવો. જે સેવક સ્વામી ભક્ત છે, કહેતા માલિકને વિશેષ ભાવે હેત લાગણી છે, જે હિતની વાત કરતા હોય, નિર્માની હોય, આજ્ઞાપાલક હોય, વફાદાર રહેતા હોય, તેવા સેવકનો ત્યાગ ન કરવો. તેઓને ઠરાવ્યા પ્રમાણે મજૂરી તો આપવી, પણ તેમને જરૂર હોય ત્યારે શક્ય તેટલી વધારે પણ મદદ કરવી જોઈએ. જરૂરી ચીજવસ્તુ આપવી, જેથી તેને પોતાના સ્વામી પ્રત્યે વધારે લાગણી રહેશે. સાચા સેવકો, સગાઓ, મિત્રો વગેરેના સાથથી કઠણમાં પણ કઠણ કાર્ય થઈ શકે છે. હવે કેવા સેવકનો ત્યાગ કરવો જોઈએ તે સાંભળીએ. તો માલિક કંઈક સીંધે ને તરત જ જવાબ આપે, ન બોલવાનું બોલે, અનાદર કરે, બીજા પાસે ઘસાતું બોલે, ટીકા ટિપ્પણ કરે, ભૂલ થઈ ગઈ તેમ કહેવાના બદલે મારી ક્યાં ભૂલ હતી, મેં તો બરાબર કર્યું છે, આવું બધું બોલતો ફરે, પણ ભૂલ થવા બદલ સોરી કહેતા શીખે નહીં. તો રહીએ આ તો રહીએ છીએ નોકરી છે, બાકી ઠીક, હવે તો જોયું બધુંય શોષણખોરી જ છે, આવું બોલે. શોષણખોરી હોય તો બીજે જ જવું જોઈએ ને, પણ નહીં જાય, કારણ કે તરત નોકરી ન મળે. આવા હોય તેને અર્થાત વહેલાસર વળાવવા. ઘણી વખત કાયદાઓનું રક્ષણ હોય એટલે ચલાવવું પડે, પણ તકલીફ પડતી હોય તો એનો ત્યાગ કરવો. હવે દૂતના લક્ષણ કહેવામાં આવે છે કે દૂતના લક્ષણ કહેવા હોય. દૂત અભિમાન રહિત, નમ્રતાવાળો, કામ કરવામાં શક્તિશાળી, આવડતવાળો, કાયરતા રહિત, તરત કાર્ય કરનાર, દયાળુ, સારા સ્વભાવ, નિરોગી, યુક્ત તથા અર્થપૂર્ણ માપમાં બોલનાર, સ્વામી પ્રત્યે વફાદાર, દુશ્મનો અથવા બીજાથી ફૂટે નહીં તેવો હોય તેને આદર્શ દૂત કહેવામાં આવે છે. આઠ ગુણો પુરુષને શોભાવે છે, એ ઘરેણાં સમાન છે. પ્રજ્ઞા, યાદશક્તિ, કુળવાનપણું, સારું આચરણ, શાસ્ત્રજ્ઞાન, ઇન્દ્રિય નિગ્રહ, પરાક્રમ, માપમાં બોલવું, શક્તિ પ્રમાણે દાન દેવું, કૃતજ્ઞતા દર્શાવવી અને આપનો આભાર એમ કહીને આભાર પ્રદર્શિત કરતા શીખવું. આ આઠ ગુણ જે પુરુષમાં હોય તે પુરુષને શોભાવે છે. આ ગુણો આબરૂ વધારનારા છે. હે રાજન, જ્યારે રાજા કોઈ મનુષ્યનું સન્માન કરે છે ત્યારે તે અમૃત સમાન કહેવાય છે. આજના જમાનામાં રાષ્ટ્રપતિશ્રી, વડાપ્રધાનશ્રી, મંત્રીઓ વગેરે રાજકીય પુરુષો કે અધિકારીઓ, ધર્મના વડાઓ જ્ઞાતિમાં કોઈને સન્માન કરે, એવોર્ડ ભેટ આપે ત્યારે આનંદ થાય છે. હે ભાઈ, જેનો વિશ્વાસ ન હોય, બનતું ન હોય તેવાને ઘેર એકલાએ ન જવું જોઈએ. એમાંય રાત્રિના સમયે તો ન જ જવું અને પાડોશી મિત્ર હોય છતાં જરૂર હોય તો કોઈના ઘેર ઘડીએ ઘડીએ ન જવાય. ત્યાં જઈને કહે આ તો નીકળ્યો તો તે થયું, લે જતો આવું, એમ હર વખત ન જવાય. ઘણી વખત તેઓ જમતા હોય, હિસાબ કિતાબ કરતા હોય, નોટું ગણતા હોય, ઘરમાં ઊંચા સાદે બોલતા હોય, આખો દિવસ બધા ભેળા ન થયા હોય તેથી આવું કંઈક ચાલતું હોય ને આપણે જઈએ તો ઉપલક આવો આવો એમ તો કહે, પણ એને મનમાં ગમે નહીં, એટલે વારંવાર કોઈના ઘરે જવું નહીં. ચાર રસ્તા ભેળા થતા હોય, રસ્તા બાજુ ઝાડ હોય તે નીચે રાત્રે એકલાએ ન ઊભા રહેવું.
રાજા જે સ્ત્રીને ઈચ્છતા હોય તેની ઈચ્છા ન કરવી. ઝાઝાએ ભેળા થઈને જ ચર્ચા કરી હોય, નક્કી કર્યું હોય એમાં કોઈ વિરોધ ન કરવો. આપણું કાંઈ ચાલવાનું હોય નહીં ને આંખે ચડીએ એમ છતાં આપણને અભિપ્રાય પૂછે તો અભિપ્રાય આપવો, ને એવું લાગે તો બહાનું કાઢીને ઊભા થઈને જતા રહેવું. અમુક સાથે ધનનો વ્યવહાર સાવધાનીથી અને સાક્ષીઓ સહિત લખાણથી કરવો. સત્તાધીશ, હલકી કે મર્યાદા વગરની સ્ત્રી, રાજસેવક, પુત્ર કે ભાઈ જુદા થયા પછી, નાના બાળકોની માતા, વિધવા સ્ત્રી, સેનાપતિ, અતિ દયાળુ નિવૃત્ત થયેલ વ્યક્તિ વગેરે. તો અહીંયા વિદુર નીતિનો વીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.